I don't wanna slow it down. I just wanna speed it up.
Sunday છે ને, public તો રહેવાની.
Speed it up.
So hello everyone, welcome back to my channel. તો કેમ છો બધા મારા ગુજરાતી મિત્રો? I hope કે તમે બધા ખૂબ જ સરસ હશો. અમારે કૌશલને રજા છે તો અમે આવી ગયા છીએ એક નવી જગ્યાએ, એક નવા પ્લેસે શોપિંગ માટે. સો અત્યારે અમે આવ્યા છીએ, તમે જોઈ શકો છો કે બહાર કેટલો રશ છે, કાર મૂકવાની જગ્યા નથી મળી રહી અને પ્લસમાં ટેમ્પરેચર છે. સો આજે અમે આવ્યા છીએ, તમે જોઈ શકો છો કે COSTCO.
ટેમ્પરેચર બી પ્લસમાં છે ને એટલે વધારે પણ.
તો કોસ્ટકોની અંદર અમે આવી રહ્યા છીએ ફર્સ્ટ ટાઈમ શોપિંગ માટે, કારણ કે આની છે એક અલગ જ પ્રોસેસ છે, બધા નથી જઈ શકતા. તો હું તમારી સાથે ડિટેલમાં બધું શેર કરું. તો હવે છે આપણે કોસ્ટકોમાં જઈશું અને આજે હું તમને બતાવીશ કે શું ડીલ ચાલી રહી છે અને અમે શું શોપિંગ કરવાના છીએ અને હોલસેલમાં કઈ કઈ વસ્તુઓ મળે છે. અને તમે જોઈ શકો છો કે મારી ઢીંગલી છે એ કેવી મસ્ત મજાની સૂતી છે. તો મિત્રો, જો તમે ફર્સ્ટ ટાઈમ મારો વિડીયો જોઈ રહ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ તમને મળતી રહે. તો ચાલો આજે ચાલુ કરીએ આજનો વ્લોગ.
સો અત્યારે આવી ગયા છે COSTCO અને સૌથી પહેલાં થોડું જોયું, બટ ભૂખ લાગી છે, તો આવ્યા છીએ કંઈક કોસ્ટકોમાં ટ્રાય કરવા. તો કૌશલ ગયા છે ઓર્ડર માટે.
અને હું તમને થોડું જણાવી દઉં મેમ્બરશીપનું. તો કોસ્ટકોની અંદર તમારે મેમ્બરશીપ લેવી પડે છે, પછી જ તમે એન્ટ્રી કરી શકો છો. વિધાઉટ કાર્ડ તમે એન્ટ્રી નથી કરી શકતા. અને તમે અહીં ફૂડની પ્રાઇસ બી જોઈ શકો છો. $1.50ની અંદર હોટડોગ મળે છે.
તો ભાઈ, અહીં તો બહુ જ રશ છે અને 666 એટલે કે 666મો નંબર છે એ આવ્યો છે. તો don't know કૌશલનો કયો નંબર હશે. તો બહુ લાઈન છે અને રશ બી એટલો જ છે ફૂડમાં બી, અને આજે પ્લસમાં વેધર છે. સો અને કૌશલનો ઓર્ડર આવી ગયો છે.
તો ચલો, ફૂડ આવી ગયું છે અને એકદમ ગરમ ગરમ છે, બધું છે ફ્રેશ બને છે. તો ફ્રેન્ચ ફ્રાય મસ્ત મજાની આવી ગઈ છે અને ફ્રેન્ચ ફ્રાય છે સ્પેશિયલી જોયલ માટે જ મંગાવી છે, કારણ કે એને આલુની ફ્રેન્ચ ફ્રાય છે બહુ જ પસંદ છે. તો કોક આવી ગઈ છે, હોટડોગ છે અને મેં મારા માટે છે પીઝા સ્લાઇસ મંગાવી છે. તો સ્લાઇસ બહુ જ મોટી છે અને ફ્રેન્ચ ફ્રાય બહુ જ ફાઇન હતી. એન્ડ આ બધા સાથે એક વસ્તુ એ છે કે કોલ્ડ ડ્રિંક્સ છે અનલિમિટેડ છે અને લોટ ઓફ ફ્લેવર્સ અવેલેબલ હોય છે. અને સાથે ત્રણ ટાઈપના ડીપ હતા, તો ગ્રીન કલરની જે ડીપ હતું ને એ બહુ જ મસ્ત હતું. એન્ડ now પેટ પૂજા થઈ ગઈ અને પછી અમે આવ્યા છીએ હવે જોવા માટે. તો અત્યારે હું જોઈ રહી હતી શૂઝ અને શૂઝ બી સારા એવા હતા ત્યાં અવેલેબલ, બટ હું જસ્ટ એમ જ જોઈ રહી હતી, મારે અત્યારે પરચેસ તો કરવાનું છે નહીં. સો પછી બધું જોયું અને એક સેન્ડલ બી સારા હતા 19.99માં. સો બધા બહુ જ લઈ રહ્યા હતા. સો મેં ચેક કર્યું, બટ મને એટલા બધા પસંદ ના આવ્યા અને મારી સાઇઝ બી એકદમ પરફેક્ટ નથી આવતી. પછી છે અમે જોયું તો હોલસેલની અંદર છે અમારે ઓઇલ બી લેવાનું હતું, તો પીનટ ઓઇલ હતું 2.84 લીટરનું. સો અહીં છે ટોટલી બધા જ ઓઇલ અવેલેબલ છે, coconut oil, olive oil, peanut oil something, અને બહુ જ સારી એવી ડીલમાં હતું અવેલેબલ, તો તમે છે લઈ શકો છો. પછી છે એ મારી જોયલ છે ઉઠી ગઈ હતી અને ફ્રેન્ચ ફ્રાય જોઈને એને મજા પડી ગઈ હતી, તો એ એન્જોય કરી રહી હતી ફ્રેન્ચ ફ્રાય.
Speed, speed it up. Speed it up.
તો ભાઈ, કોસ્ટકોની અંદર તો આજે એક તો રશ એટલો છે, my God. But yes, એક વસ્તુ બહુ મસ્ત છે, ફૂડ કોર્ટ બહુ ફાઇન છે અને એટલું ચીપ ફૂડ છે, ક્વોલિટી વાઇઝ બી સારું હોય છે અને ફ્રેશ હોય છે, કારણ કે પબ્લિક એટલી હોય છે. ફૂડ એન્જોય કર્યું અને મસ્ત ખાઈ પી લીધું છે, એટલે હવે ચાલવાની મજા આવે છે. તમે જોઈ રહ્યા છીએ અને આવું મેં ક્યાંય જોયું નથી. કોસ્ટકોમાં હું પહેલી વાર આવી છું. તો આના માટે મેમ્બરશીપ થાય છે. તમે કોસ્ટકોમાં એમનામ નથી આવી શકતા. તમે એન્ટ્રી કરો એટલે તમારે એનું કાર્ડ છે એ મળ્યું, એ પંચ કરો, પછી તમે અંદર આવી શકો છો.
Give me a sense of direction.
જોઈને હો. અહીંયા આવી જશે આગળ.
Give me some time for introspection. 'Cause I need to keep on going. I need to keep.
અને તમે અહીં કેકની પ્રાઇસ બી જોઈ શકો છો, 5.80 કિલો લખેલું છે, તો 5.5 કિલોનું કેક છે ઓનલી $25ની અંદર. અને કોસ્ટકોમાં બધી વસ્તુ ફ્રેશ મળે છે. તો તમે બર્થડેનું કેક છે, જો તમારી પાસે મેમ્બરશીપ હોય તો તમે કોસ્ટકોમાંથી ચોક્કસથી લઈ શકો છો અને બધી વસ્તુ તમને ફ્રેશ મળે છે અને બધી સાઇઝના કેક બી અવેલેબલ હતા.
સો બેકરી છે એ બહુ જ મસ્ત હતી અને સૌથી વધારે સારી વસ્તુ લાગીને તો મને ત્યાંના પાઉં લાગ્યા હતા. તો ચલો હું તમને બતાવું. અને આ બધા ચોકલેટી કેક છે. તો મને છે કેક લેવાનું બી મન થઈ ગયું હતું, પણ પછી મેં પાઉં લીધા એટલે પછી મેં કેક ના લીધું. અને આ પાઉં છે એટલા ફ્રેશ હતા, જોઈને જ મન થઈ ગયું લેવાનું. સો મેં એક બંચ લઈ લીધો છે મારા માટે અને બનાવવાની મન છે કે પાઉંભાજી બનાવીશ ઘરે જઈને. અને આ છે એ ઓર્ગેનિક જિંજર હતું, તો ઓર્ગેનિક જિંજરનું પેકેટ બી એક લઈ લીધું. અને એક વસ્તુ મને અલગ લાગી કે અહીં છે ફૂડ કોર્ટ તો છે જ, અને સેકન્ડ થિંગ કે તમે છે એ ચાલતા જાઓ તો આટલું મોટું COSTCO છે, તો વચ્ચે વચ્ચે છે આવી રીતે તમને ફૂડ સર્વ કરે છે. તો ફ્રેન્ચ ફ્રાય છે મારી જોયલ ખાઈ રહી હતી અને મેં પેસ્ટ્રી જોઈ તો પેસ્ટ્રી ટ્રાય કરવા માટે મેં લીધી હતી. તો આ સોફો છે ને બહુ જ મસ્ત છે, તમે જોઈ શકો છો, કૌશલને ગમી ગયો હતો અને રિયલી મને બી બહુ જ ગમી ગયો હતો. અને આ જે ડ્રેસર છે એ બી બહુ જ ફાઇન હતું. તો બધી બહુ જ ડીલમાં વસ્તુઓ મળે છે, અવેલેબલ હોય છે. તો તમે COSTCO જો મેમ્બરશીપ હોય તો તમારે ચેક કરતા રહેવું પડે, સારી એવી ડીલ છે એ તમને મળી રહે છે. અને ડાઇનિંગ ટેબલ બી બહુ જ ફાઇન હતું. સો મને ઈચ્છા છે કે એક મોટું ડાઇનિંગ ટેબલ લેવું છે, સો હું ડાઇનિંગ ટેબલ જોઈ રહી હતી. સો યસ, ઓફકોર્સ ઘણું કમ્ફર્ટેબલ હતું. અને હોલસેલની અંદર બધી વસ્તુઓ છે એ બહુ જ મસ્ત મળે છે અને ક્લોથ્સમાં બહુ સારી એવી ડીલ હતી. સો મારે અત્યારે કંઈ શોપિંગ તો કરવાની હતી નહીં, કારણ કે મેં ઘણી બધી શોપિંગ હમણાં કરી લીધી છે. બટ મને છે આ ગ્રીન કલર છે, મિન્ટ ગ્રીન કલર બહુ જ પસંદ આવી ગયું હતું જેકેટ, બટ મને સૂટ ના કર્યું, કારણ કે હું કોઈ બી ક્લોથ્સ છે એ પહેરીને જ લઉં છું. પહેરીને જો મને સૂટ થતું હોય ને તો જ લઉં છું, અધરવાઇઝ નથી લેતી. સો પહેલાં મને પસંદ આવી ગયું હતું અને મારે નહોતું લેવાનું, છતાં મેં એને સાઈડમાં લઈ લીધું હતું, બટ ટ્રાય કરી તો મને એટલું સૂટ ના થયું એટલે મેં ના લીધું. અને તમે જોઈ શકો છો કે $13, $14, $15, $20ની અંદર છે એ મસ્ત મસ્ત જેન્ટ્સના અને લેડીઝના ટી શર્ટ, ટ્રાઉઝર્સ, જેકેટ્સ બધું અવેલેબલ છે. તો સારી એવી ડીલ છે અને યસ, મટીરિયલ તો બહુ જ ફાઇન છે. તો કોસ્ટકોમાં જઈ અને તમે લઈ શકો છો. પ્રાઇસ છે એ મેન્શન કરેલી જ છે.
No one knows how to feel it. I whisper in the air, humming softly to the living. I see a flame inside me.
Shining on speeds of mine, my soul was weakening. I found
તો તમે બહાર જોઈ શકો છો કે બહારનું એટમોસ્ફિયર કેવું છે. બરફ છે એ ધીરે ધીરે હવે ઓગળી રહ્યો છે, કારણ કે ક્યારેક પ્લસમાં, ક્યારેક -1, -2 એવી ડિગ્રી હોય છે. તો બરફ ઓગળીને રસ્તા ઉપર પાણી થઈ ગયું છે. તો મને એવી કમેન્ટ્સ આવતી રહે છે કે તમારે કારના ગ્લાસ છે એ ક્લીન નથી હોતા, તો સરખું બતાતું નથી. બટ એકચ્યુઅલી એવું છે કે હું ક્લીન તો કરીએ છીએ અમે કાર ને ગ્લાસ ને બધું, બટ એકચ્યુઅલી બહાર નીકળીએ ને એટલે અત્યારે પાણી જેવું એટલું હોય છે ને કે કાર ઉપર એટલા છાંટા ઉડે છે, સો થઈ જાય છે એવું. અને અત્યારે હવે અમે COSTCO ગયા પણ વેજીટેબલ્સને એવું ના મળ્યું, એટલે ગ્રોસરી શોપિંગ માટે તો સુપર સ્ટોર જ જવું પડશે. તો હાલ જઈ રહ્યા છીએ કોસ્ટકોની નજીકમાં જ સુપર સ્ટોરમાં.
someone touching my strings and sing a song I've never heard, something so sweet. I found you. My world is now complete. I thought it was impossible, but that's how things work.
જો તો બટા. સો નાવ અમે આવી ગયા છીએ ઘરે અને આજે જલ્દી જલ્દી બનાવવાનું છે એટલે હું પાઉંભાજી બનાવવાની છું, કારણ કે પાઉં લઈને આવ્યા છીએ. તો ડુંગળી, બટેટા, ફ્લાવર છે, કોબી છે, ટમેટાં છે અને કેપ્સિકમને બીટ લઈ લીધું છે. તો મારી પાસે બધી વેજીટેબલ્સ થોડી થોડી પડી હતી. તો પાઉંભાજી બનાવવી છે ને એ બહુ જ ઇઝી હોય છે, જલ્દી જલ્દી ફટાફટ બની જાય છે. અને હું છે ને બધી વેજીટેબલ્સ જ્યારે બી બનાવું છું ને ત્યારે મારી કે હું છે વેજીટેબલ્સ થોડી થોડી છે બચાવીને રાખું છું. લાઈક હું ફ્લાવરની સબ્જી બનાવું તો બે ફૂલ છે ફ્લાવરના રાખું છું, થોડી કેબેજ રાખું જ્યારે કેબેજ બનાવું ત્યારે, એ રીતે બધી વસ્તુ થોડી થોડી રાખું ને પછી જ્યારે વેજીટેબલ્સ ખાલી થઈ જાય ને ત્યારે એકવાર છે પાઉંભાજી હું બનાવી કાઢું છું. સો એ વસ્તુ બહુ બેસ્ટ રહી છે. તો તમે છે એ પ્લાનિંગ કરી શકો છો એ રીતે કે પાઉંભાજી છે એ આપણે જ્યારે ફ્રેશ વેજીટેબલ્સ લાવીએ ને ત્યારે બી બનાવી શકાય. અધરવાઇઝ છે ને તમે વેજીટેબલ્સ, મારું એવું છે કે હું વેજીટેબલ્સ ફ્રેશ લાવું ને ત્યારે ફ્રેશ સબ્જી બનાવું છું અને એમાંથી થોડી થોડી વસ્તુઓ છે એ બચાવીને સ્ટોર કરીને મૂકી દઉં કન્ટેનરમાં પેક કરીને, અને પછી જ્યારે બધા વેજીટેબલ્સ ખાલી થઈ જાય ને ત્યારે હું પાઉંભાજી બનાવી નાખું છું બધી મિક્સ વેજીટેબલ્સની. તો યસ, ઓફકોર્સ પાઉંભાજી છે એ તમે વેજીટેબલ્સના બી બનાવી શકો લિમિટેડ, અને જો ઘરમાં ખાવી હોય ને તો હેલ્ધી પાઉંભાજી જ ખવાય, જેથી કરીને છે ને બધા જ વેજીટેબલ્સ તમે તમારા બાળકો હોય કે હસબન્ડ હોય, અમુક વસ્તુ કોઈકને ભાવતી હોય, કોઈકને ન ભાવતી હોય, તો પાઉંભાજી એવી વસ્તુ છે કે બધાને જ ભાવે, એટલે બધી વસ્તુ અંદર એડ કરી દઈએ તો બધા ખાય બી અને બધા વિટામિન્સ છે એ બધાને મળે. તો વેજીટેબલ્સમાં હું છે પહેલાં બધા જ વેજીટેબલ્સ છે એને કટ કરી લઈશ સારી રીતે, અને પછી છે એ આપણે પાઉંભાજી બનાવીએ અને પાઉંભાજી છે એ ફટાફટ બની જાય છે.
તો પાઉં એટલા મસ્ત હતા ને કોસ્ટકોની અંદર, એકદમ સોફ્ટ સોફ્ટ. અને આવીને ફર્સ્ટ પહેલાં તો છે એ કૌશલે પાઉં છે એ એમનામ જ ખાઈ લીધું. અને આ પાઉં છે ને એ થોડા સ્વીટ છે, અંદર શુગરનું બી કન્ટેન્ટ છે, મેં રીડ કર્યું. સો બહુ જ મસ્ત પાઉં છે. તમને એવું લાગે કે એમ જાણે કેક ખાતા હોય ને એવો ટેસ્ટ આવે થોડુંક, અને એકદમ સોફ્ટ હતા. તો પાઉંભાજી ખાવાની બી બહુ જ મજા આવે. અને આપણે વેજીટેબલ્સ કાપીએ ને એની અંદર બીટ છે એ એકદમ ઝીણું કાપવાનું, કારણ કે બીટને બફાતા બહુ જ વાર લાગે છે. બાકી બધા વેજીટેબલ્સ છે એ જલ્દી બફાઈ જાય છે. તો હું છે એ ઘણીવાર એવી રીતે કરું છું કે મારે બહુ જ ઉતાવળ હોય ને ત્યારે હું આવી રીતે પાઉંભાજી બનાવું છું કે આપણે બધા જ વેજીટેબલ્સ કાપી, પહેલાં હું બાફતી નથી, ડાયરેક્ટ છે એને હું શાકની જેમ વઘારી નાખું છું. તો મારા હાથ છે તમે જોઈ શકો બીટવાળા રેડ રેડ થઈ ગયા છે. જ્યારે બી બીટ અડું ને ત્યારે મારી આંગળીઓમાંથી બીટનો કલર જતાં બહુ વાર લાગે, લાગે કે જાણે મહેંદી મૂકી દીધી છે. તો યાદ આવી ગયું, કેનેડા આવી ત્યારની મહેંદી મૂકવાનો ટાઈમ જ નથી રહેતો. એકવાર માંડ મૂકી હતી. તો આ મારી વેજીટેબલ્સ છે એ કપાઈ ગઈ છે, બરાબર છે. અને મેં અનિયન્સ છે એ બી સાઈડમાં કાપી રાખી છે. તો હું અત્યારે બધા જ વેજીટેબલ્સ છે એ નાખી દઈશ એકસાથે. અનિયન્સ નહીં નાખું કારણ કે આપણે એનો વઘાર અલગથી કરવાનો છે. તો બધી વેજીટેબલ નાખ્યા પછી એક ચમચી ધાણા જીરું અને મિક્સ અને એક ચમચી છે એ મરચું નાખી દેવાનું છે. તો હું અત્યારે Kashmiri red chilli powder use કરી રહી છું કલર માટે. અને મિક્સ કરી અને પછી અંદર થોડુંક સોલ્ટ નાખી દેવાનું છે અને ઓઇલ નાખી અને પછી હું એને ઇન્સ્ટન્ટ પોટની અંદર છે એ બનાવી લઈશ, એટલે કે શાક બની જશે. તો મેં એને છે અત્યારે મૂક્યું છે 10 ઉપર મૂકી દીધું છે, જેથી કરીને મારું બીટ છે એ બી થોડું સરખું બફાઈ જાય. આપણે જે વસ્તુ છે આદુ, લસણ, મરચાં એ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. તીખું કેવું બનાવવું છે એના ઉપર ડિપેન્ડ કરે છે. તો મેં એટલું બધું તીખું ના બનાવવા માટે લાઇટ લીધું છે. અને અહીંના મરચાં છે ને એટલા બધા તીખા નથી આવતા ઇન્ડિયા જેવા, જેથી કરીને તમે મરચી છે એ 2 કે 3 નાખો તો ઇનફ છે, સ્પાઇસી નથી બનતું એટલું બધું. અને અત્યારે મારે ઉતાવળ છે ને એટલે હું ટમેટાં છે એ અંદર જ ક્રશ કરી લઉં છું. અધરવાઇઝ છે તમે ટમેટાં છે એને ઝીણા ઝીણા કાપી અને પછી અંદર ડુંગળીની સાથે સાતળો ને તો પાઉંભાજીમાં વધારે મસ્ત ફ્લેવર આવે છે. તો સૌથી પહેલાં તેલ નાખી દીધું છે, બટર નાખી દીધું છે, જીરું નાખી દેવાનું છે વઘારમાં. અને પછી છે એ આપણે જીરું થઈ જાય એટલે વઘારમાં થોડી હિંગ નાખી અને પછી ડુંગળી નાખી દઈશું અને સરસ મજાની સાંતળી લેવાની છે.
તો તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી છે એ મસ્ત ગુલાબી થઈ ગઈ છે અને હવે આ ટાઈમે આપણે નાખી દેવાની છે અંદર પેસ્ટ જે આપણે બનાવી છે આદુ, લસણ, મરચાં અને ટમેટાની. એન્ડ પછી છે એ મેં બધી વેજીટેબલ્સ છે એ સબ્જી બની જાય એટલે પછી હું નાખી દઈશ અને પાઉંભાજી મેશરથી એને મેશ કરી લઈશ. એન્ડ આપણે છે એ અંદર પાઉંભાજી મસાલો છે એ 2 ચમચી નાખવાની છે. તો તમારી જે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમારે પાઉંભાજી મસાલો બી નાખવાનો અને મરચું બી નાખવાનું છે. તો મારી પાઉંભાજી તમે જોઈ શકો છો કે રેડી થઈ ગઈ છે અને બહુ જ યમ્મી અને મસ્ત બની છે. તો આ છે મારા પાઉં છે, થઈ ગયા છે, બટરમાં કર્યા છે, ખીચડી બનાવી નાખી છે સાઈડમાં અને પાઉંભાજી છે. તો મિત્રો, ચાલો જમવા માટે, ડિનર માટે. સો રેડી છે પાઉંભાજી, ખીચડી એન્ડ ડુંગળીનું મસ્ત કચુંબર બનાવ્યું છે સાઈડમાં. તો મિત્રો, જો તમને મારો વિડીયો થોડો બી પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જો નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુનું બેલ આઇકોન છે એ દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ આપને મળતી રહે. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી take care, bye, stay safe and stay healthy.